નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું પરબધામના ઇતિહાસ વિશે. તો જો મિત્રો તમે તે પહેલા મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, જૂનાગઢથી ઉગમણી દિશામાં ચાલીસ કિલોમીટર દૂર જાઓ એટલે સત દેવીદાસ અને અમર દેવીદાસનો નાદ કાને પડે. જૂનાગઢના ભેસાણ તાલુકામાં આવેલું આ ધામ એટલે પરબ વાવડી, પરબ ધામ. સૌરાષ્ટ્રમાં જે સેવા ધર્મના અમર સ્થાનકો આવેલા છે તેમાંનું એક એટલે પરબધામ, જ્યાં કોઈને ધર્મ નથી પૂછાતો કે નથી પૂછાતી નાત જાત. આ ધામનો ઇતિહાસ જ કઠોર સેવાનો રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જેટલી ખ્યાતિ બગદાણા અને વીરપુર જેવા સ્થાનકોની છે એવી જ ખ્યાતિ પરબધામની પણ છે. અહીં એક નામથી હંમેશા ગુંજતું રહે છે, સત દેવીદાસ, અમર દેવીદાસ. આની પાછળ દેવીદાસ બાપુની માનવ જાતની સેવાનો ઇતિહાસ છે. અમર માતાની જગતે તરછોડાયેલાને અપનાવવાની કથાનો ઇતિહાસ છે. એને પ્રતાપે આજે પણ કહેવાય છે કે જાકો જગમે કોઈ નહીં તાકો દેવીદાસ, અર્થાત જેનું જગતમાં કોઈ નહીં એને દેવીદાસ બાપુ પોતાના કરીને માને છે. આજે સુંદર અને ભવ્ય મંદિરથી સુશોભિત પરબધામના ઇતિહાસમાં ડોક્યું કરતા જણાય છે કે આજથી લગભગ ત્રણસો પચાસ વર્ષ પહેલા અહીં એકમાત્ર લીમડાનું ઝાડવું જ હતું. એની હેઠે એક હોલવાઈ ગયેલો ધૂણો હતો અને એક જરી પુરાણું ત્રિશૂળ હતું. આ જગ્યા અવાવરું લાગતી હતી. માણસ જાત અહીંયા વર્ષો થઈ ફરકી નહોતી. પાસે ત્રણ ધર્મશાળાઓ હતી ખરી, પણ તે પણ ભોકાર જેવી હતી. એના છાપરા ઉજ્જડ હતા. ભોય તળિયે જીવજંતુઓનો વાસ હતો. વગડામાં ઘૂમતા રહેતા વંટોળિયાઓએ સાથે લાવેલા જાડી ઝાંખરા જ્યાં ત્યાં પડ્યા હતા. કચ્છમાં સિંધમાં ભયાનક દુકાળ પડ્યો. માણસના અંતર સુકાયા, ગાયો મકોડા ચરવા માંડી, જાનવરો મરી પરવાળ્યા. અનેક લોકો આશરો મેળવવા સૌરાષ્ટ્ર ભણી ચાલી નીકળ્યા. દેવીદાસ બાપુએ એમની સેવા કરી. આદેશ થયો કે મહર્ષિ સરભંગનો આશ્રમ મહાભારતના વખતનો સુમસામ પડ્યો છે. દત્ત મહારાજનો ધૂણો ત્યાં હોલવાઈ ગયો છે, ત્યાં જઈને અન્નદાનની સેવા કર. દેવીદાસ પેલા લીમડા હેઠે પહોંચી ગયા. અહીં જોયું તો આશ્રમ જેવું તો કંઈ જ નહોતું. લીમડા હેઠળ દાદા મેકરણનો ધૂણો અને ત્રિશૂળ હતા. ધૂણો ફરીવાર ધમક્યો. ધર્મશાળાઓને ફરીવાર બાંધી સ્થાનક સાફ કર્યું અને પછી અહીં સેવાયજ્ઞ ચાલ્યો.
અનેકો ભૂખ્યાને બટકું રોટલો અહીં મળી રહેતો. અહીં જ વૃદ્ધોની સેવા થતી. દેવીદાસ બાપુએ તો રક્તપિત્તના દર્દીઓને પણ સમાવી લીધા. એ વખતે રક્તપિત્ત થયો હોય એને માણસો કુદરતને ભરોસે મરવા છોડી દેતા, કોઈ અને બોલાવતું નહીં. પણ આ તો દેવીદાસ. જગતે કહ્યું પણ ખરું કે આ માણસ ગાંડો થઈ ગયો છે, પોતે પણ મરવાનો. પણ દેવીદાસ બાપુનો સેવા યજ્ઞ બંધ ના થયો અને ના જ થયો. એ પછી તો બાપુને એવા બાપુએ એમના કાર્યમાં સહયોગ આપનારા પણ વધવા લાગ્યા. આહિર કુળને ઉજાડનાર વેલવા વેલ વેલડામાંથી ઉતરીને સેવાના કામે લાગી જનાર અમરમાની વાતો તો ઘણી જ પ્રખ્યાત અને રોચક છે. સાદુલ ભગત જેવો માણસ પણ મળ્યો. અઢારમી સદીનો આ ઇતિહાસ છે. આવી રીતે પરબધામની સ્થાપના થઈ. આ બધા જ મહાનુભાવોએ સમાધિ પણ અહીં જ લીધી. પરબધામમાં આજે જે મંદિર છે તે ઓગણીસો બ્યાસીમાં બંધાવવાનું શરૂ થયેલું અને ઓગણીસો નવ્વાણુંમાં બાંધકામ પૂર્ણ થયું. આજે સફેદી ઉજાગર કરતું એ ભવ્ય મંદિર દેવીદાસ બાપુ અને અમરમાના ધોળા અંતરનું દ્યોતક લાગે છે. સમાધિ ઉપર જ મંદિરનું બાંધકામ થયેલું છે. અહીં મેકણ દાદા, સાદુળ ભગતનો ઢોલિયો, પરબકુંડ, કમળપીર અને દાનવે દાનેપીરની સમાધિ અને દેવીદાસ જીવણનો કૂવો પણ જોવાલાયક સ્થાનો છે. પરબધામમાં નવ સમાધિઓ આવેલી છે, જેમાં દેવીદાસ બાપુની સમાધિ, અમરમાની સમાધિ, શાદુલ ભગતની સમાધિ, કરમણ પીરની સમાધિ, જસાપીર અને વરદાન પીરની સમાધિ અને સાઈ સેલાણી બાપુની સમાધિનો સમાવેશ થાય છે. પરબધામનું આકર્ષણ સૌરાષ્ટ્રવાસીઓને ખાસું છે. અષાઢી બીજના દિવસે સૌરાષ્ટ્રના ગામે ગામથી ટોળે ટોળા પરબધામ ભણી ઉમટે છે. આ પરબ પાવન ભૂમિમાં શીશ ટેકવે છે અને ઉપદેશ સાથે પાછા વળે છે કે દુનિયામાં સેવાથી મોટો કોઈ ધર્મ નથી. માનવ માત્રની સેવા જ કરવી, ના ધર્મ પૂછવો કે ના નાત જાત ને પાતની વાત કરવી. તો મિત્રો, આજે આપણે જાણ્યું પરબધામના ઇતિહાસ વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.